સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકારે તેમના મોંઘવારીના ભથ્થામાં વધારો કર્યો છે, જેના પગલે અત્યારે મળતા 50% મોંઘવારીના બદલે હવે 53% મોંઘવારી ભથ્થું મળવાપાત્ર થશે. ગુજરાતમાં ઔદ્યોગિક વિકાસને વધુ ધમધમતો કરવા માટે ઉદ્યોગ વિભાગ દ્વારા આગામી સમયમાં બનાસકાંઠામાં વધુ 4 સહિત રાજ્યમાં નવી 21 જીઆઈડીસીનો પ્રારંભ કરવામાં આવશે. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન સ્ટેશનનો પહેલો કોન્ક્રીટ બેઝ સ્લેબ 30 નવેમ્બર 2024ના રોજ જમીનથી આશરે 32 મીટરની ઊંડાઈએ નાખવામાં આવ્યો હતો, જે બુલેટ ટ્રેન સ્ટેશન માટે સૌથી ઊંડો બાંધકામ સ્તર બનાવશે. રાજ્યમાં ઉત્તરાયણ પહેલા ચાઇનીઝ દોરી ઘાતક બની રહી છે. સુરતમાં વધુ એક પતંગની દોરીથી ગળું કપાયું હોવાની ઘટના સામે આવી છે, જેમાં ઓવરબ્રિજ પર પતંગની દોરીથી એક યુવકનું ગળું કપાયું હતું. ગુજરાતમાં આવેલા ધ્રાંગધ્રા તાલુકાના મેથાણ ગામમાંથી બનાસકાંઠાના દંપતીએ પ્રસિદ્ધ નિર્માણમાં સારું વળતરના નામે અંદાજે રૂપિયા 1 કરોડથી વધુનું રોકાણ કરાવી છેતરપિંડી આચરી હતી. ભારતીય ટીમ ઓસ્ટ્રેલિયા સામે બીજી ટેસ્ટ મેચ પણ જીતશે તો wtc ફાઇનલની નજીક પહોંચી જશે, પરંતુ વિશ્વ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં વિદેશી ધરતી પર સૌથી વધુ મેચ જીતનારી ટીમ પણ બની જશે. મહારાષ્ટ્રમાં આવતીકાલે એટલે કે 5મી ડિસેમ્બરે સીએમ અને ડેપ્યુટી સીએમના શપથ ગ્રહણ માટે બે પ્રસ્તાવ છે, જેમાં પ્રથમ સીએમ અને બે ડેપ્યુટી સીએમ હશે અને આવતીકાલે આ ત્રણ જ લોકો શપથ લેશે. કોમ્પેક્ટ સેડાન સેગમેન્ટમાં આજથી એક નવી સ્પર્ધા શરૂ થઈ રહી છે. જાપાની કાર નિર્માતા કંપનીએ તેની પ્રખ્યાત સેડાન કાર HondaAmazeનું નવું થર્ડ જનરેશન મોડલ સત્તાવાર રીતે ભારતીય બજારમાં લોન્ચ કર્યું છે. ભાજપના ધારાસભ્ય દળની બેઠકમાં નેતા તરીકે ચૂંટાયા બાદ દેવેન્દ્ર ફડણવીસે ધારાસભ્યોને સંબોધિત કર્યા હતા. આ દરમિયાન તેમણે નિરીક્ષક નિર્મલા સીતારમણ, વિજય રૂપાણી સહિતના પક્ષના ધારાસભ્યોનો આભાર વ્યક્ત કર્યો. દેશની અગ્રણી સંશોધન સંસ્થા સીએસઆઈઆર ચીન જેવા દેશો પર નિર્ભરતા ઘટાડવાની તૈયારી કરી રહી છે. આ શ્રેણીમાં ભારત હવે પોતાનું paracetamol બનાવવા જઈ રહ્યું છે.